Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત વરસાદની લપેટામાં આવી ગયું છે, ત્યારે રાજકોટ, ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા કરોડોનું નુકસાન થયું છે. વડોદરા શહેરમાં ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ પૂરગ્રસ્તોની વહારે આવી છે. કોઈ પણ જાતના ભેદભાવ વગર આ સંસ્થાઓ દરેક લોકોને મદદ કરે છે. વડોદરામાં સૌથી જૂની જાણીતી ચેરી શિફા ચેરિટેબલ ટ્રસ્ટના મોહમ્મદ હુસૈન ઉર્ફે જોનીભાઈ દ્વારા કોઈ પણ જાતના પ્રોગ્રામ ભેદભાવ વગર કરે છે. એસએસજી હોસ્પિટલમાં દર્દી અને તેમના મુલાકાતીઓને પણ જમવાની વ્યવસ્થા કરાવે છે. કોરોના મહામારી દરમિયાન બિનવારસી ડેડ બોડીનું પણ ધાર્મિક પ્રમાણે અંતિમ સંસ્કાર કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. આજ દિન સુધી સાતસોથી વધુ ડેડ બોડી અને અંતિમ સંસ્કાર કર્યા હતા. વડોદરા શહેરના લાડવાડા કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાથમિક શાળામાં પૂરગ્રસ્તોને પૂરગ્રસ્તોને કપડાં અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોહમ્મદ હુસેનભાઈ ઉર્ફે જોનીભાઈ, શિક્ષણ સમિતિના સભ્ય જિજ્ઞેશભાઈ કાલી, સામાજિક કાર્યકર અકબરભાઈ શેખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝે બરબ.
આવેલી છે ગવર્મેન્ટ સ્કૂલ. આપણે પાણીગેટ રાજા રાની તલાવની અંદર જે પાણી ભરાયેલ હતો, ત્યાંના જે રહેવાસી હતા એ પૂરગ્રસ્તો તરીકે અહીંયા બાજુ રોકાયેલ હતા. આજે પાંચ ચોથો પાંચમો દિવસ છે અને આ બધાનું કાર્યક્રમની અંદર એવું હતું કે જે ખાવા પીવાની ને એ બધી વ્યવસ્થા હતી એ ખાનકા અહલે સુન્નત જુમા દ્વારા બાવા તરફથી તેમજ અન્ય એનજીઓ જે ચલાવે છે અહીંયા બાજુ, એ લોકો તરફથી કરવામાં આવેલ હતી. અને પાંચ દિવસ સુધી અહીંયા બાજુ બધા પૂર અસરગ્રસ્તો રોકાયેલ હતા અને આજે છેલ્લો દિવસ હતો, પાંચમો દિવસ. તો જે લોકોના બધું ઘરને નુકસાન થયેલું છે અને ઘણું બધું ઠેસ પહોંચી છે જે લોકોને, એ બધા પૂરગ્રસ્તોના ઘરની અંદર આજે અમે લોકોએ શિફા ચેરિટેબલ ટ્રસ્ટ તેમના પ્રમુખ શ્રી મોહમ્મદ હુસેન ઉર્ફે જોનીભાઈના નેતૃત્વ હેઠળ અહીંયા બાજુ અમે લોકોએ બ્લેન્કેટ અને કપડાઓનું વિતરણ કરવામાં આવેલ હતું. તેમજ એમની જોડે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જિજ્ઞેશ પરીખ સાહેબ અહીંયા બાજુ હાજર હતા, તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પટાવાળા તરીકે.